પહેલાંમાં પહેલું તો જ્યારે હું પોતે દોડતી હતી ને ત્યારે રોડ ઉપર કેટલા લોકો મને એવું કહેવાવાળા બી મળ્યા છે કે બેન, તમે ગાંડા છો કે સવારના પોરમાં 4 વાગ્યામાં દોડો છો?
નમસ્કાર દર્શક મિત્રો, આજે અમારી સાથે એક 48 વર્ષના મહિલા છે. એમને એક બાળક છે, એમનું ફેમિલી છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ મહિલા 300 કિલોમીટરની મેરેથોનની રેસ 77 કલાકમાં પૂરી કરી છે અને ગુજરાતમાં પહેલાં એવા મહિલા બન્યા છે કે જે આટલા બધા કલાક, તમે વિચાર કરો, ત્રણ ત્રણ દિવસ સુધી રોડ પર રહેવાનું. પણ આ મહિલાનું તમે ડેડિકેશન જુઓ. અમે એમની સાથે એમની લાઈફની શરૂઆતમાં એમણે ક્યારે મેરેથોનની શરૂઆત કરી, એમના શું આહારની જરૂર છે, એમ આ દોડ માટે શું શું જરૂરી છે, એ બધી બાબતોની જાણકારી એમની સાથે વાત કરીશું. એમનું નામ ખ્યાતિ પટેલ છે. ખ્યાતિ, આપણે પહેલાં તો અમારે એ જાણવું છે કે તમે જે હમણાં 300 કિલોમીટરની રેસ 77 કલાકમાં પૂરી કરી, એ એચિવમેન્ટમાં શું શું તમે કર્યું એની અમારે વિગત જાણવી છે. એની મેન્ટલ ગેમ શું હતી, કેવી રીતના આખું પૂરું થયું, તમે મહેનત કેવી રીતના કરી હતી, એ બધી બાબત અમારે જાણવી છે.
હા, નમસ્તે. મેં એકચ્યુઅલી આ અલ્ટ્રા રનિંગની શરૂઆત 2016-17થી કરી હતી. ત્યારે હું 50 કિલોમીટરનું ડિસ્ટન્સ કરતી હતી અને ધીમે ધીમે મેં મારી પોતાની લિમિટ સ્ટ્રેચ કરવાનું મને લાગ્યું કે મારે હવે મારી પોતાની લિમિટ સ્ટ્રેચ કરવી છે. એટલે ધીમે ધીમે પહેલાં 50 કિલોમીટર ત્રણ ચાર વખત કર્યું, પછી 100 કિલોમીટર, 160, 220 અને છેલ્લે અત્યારે મેં 300 કિલોમીટરની આ રેસ પૂરી કરી છે. હવે જ્યારે તમે કોઈ બી રેસનો ટાર્ગેટ લઈને જાઓ તો સૌથી પહેલાં તમારી લાઈફમાં ડિસિપ્લિન હોવું જોઈએ કે તમારે તમારું ખાવા પીવાથી માંડીને તમારી દરેક પ્રેક્ટિસના સેશન, એ દરેક વસ્તુ ડિસિપ્લિનથી કરવી જોઈએ. તો મારા કોચ છે તેજલ મોદી, એ મને ગાઈડ કરતા ગયા આ રેસ માટે છેલ્લા 4 મહિનાથી અને એ પ્રમાણે મેં ડિસિપ્લિનથી આ ગાઈડન્સ પ્રમાણે દોડવાનું અને પ્રેક્ટિસ કરવાની અને એ પ્રમાણેનું ખોરાક લેવાનું શરૂ કર્યું અને રિઝલ્ટ હવે એ સામે છે કે જ્યારે હું એ 76 77 કલાકમાં હું એ રેસ પૂરી કરી શકી.
ખ્યાતિ, અમારે એ જાણવું છે કે કોઈ પણ માણસ જ્યારે દોડવાની શરૂઆત કરતા હોય ત્યારે તો બહુ ઉત્સાહમાં હોય, પણ એ પછીના દિવસોમાં માણસ થાકી જાય. જેમ જિંદગીમાં પણ એવું બને કે આપણને શરૂઆતમાં તો બહુ જ સારું લાગે, પરંતુ એ પછી થાક લાગતો હોય. તો આવા બધા સંજોગોની અંદર મેન્ટલ ડેવલપમેન્ટ અને મેન્ટલ મેનેજમેન્ટ તમે કેવી રીતના કર્યું?
હા, આ ટાઈપની પરિસ્થિતિ દરેક વખતે આવે. કોઈ પણ રેસ હોય તેમાં કે શરૂઆતના દિવસો કે શરૂઆતનો જે ગાળો હોય તેમાં તમે ખૂબ જ ઉત્સાહથી દોડતા હો, ખૂબ જ ઉત્સાહથી પરફોર્મ કરતા હોય. પછી જેમ જેમ વચ્ચેનો ગાળો આવે તેમાં તમારી માનસિક અને શારીરિક બંને પરિસ્થિતિ થોડીક ડાઉન થવા માંડે કે તમે થાકવા માંડો, તમારા ઉપર થાક હાવી થવા માંડે, એટલે પછી તમે થોડાક ડાઉન થઈ જાઓ અને પછી જેમ જેમ તમારો દિવસ, રેસ પૂરી થવાના કલાકો અને દિવસો નજીક આવે તેમ તમે પાછા પોતાની રિધમ પકડવા માંડો છો. એ આ જે ડાઉન થવાનો ફેઝ છે એ સૌથી ડેન્જરસ છે. મોટાભાગના લોકો એ ફેઝમાં રેસ મૂકી દે છે. હવે આ રેસ, આ અનુભવથી અને એનાથી મને એટલું ખબર પડી કે આ જે વચ્ચેનો જે ગાળો આવે કે જેમાં દરેક રેસ, એટલે કોઈપણ રેસ, કોઈપણ કે ડિસ્ટન્સ તમે કરો, તેમાં વચ્ચેના ગાળામાં દરેક વ્યક્તિને આ પરિસ્થિતિનો સામનો કરવો પડે. એ પરિસ્થિતિના સામના માટે મારે મેન્ટલી તૈયાર થવું પડે. એના માટે કેટલીક વખત મેડિટેશન કરીએ, કેટલીક વખત અમે પોતાની જાતને એ વસ્તુ સતત કહેતા રહીએ કે ભાઈ, આ 3 દિવસ છે અને આ 3 દિવસ તમારી પાસે છે, એમાં તમારે જેટલું પરફોર્મ કરવું પડશે એટલું કરવું પડશે. આ 3 દિવસમાં મને ઊંઘવા નથી મળવાનું, મને પ્રોપર રેસ્ટ નથી મળવાનો, પણ જો એ 3 દિવસ મેં કરી નાખ્યા તો હું મારો ટાર્ગેટ અચીવ કરીશ. ને જો આ 3 દિવસમાં હું મારી પરિસ્થિતિને હાવી થઈ ગઈ, કાં તો મેં મારા થાકને અથવા ઊંઘને હાવી થઈ ગઈ, તો મારાથી એ ટાર્ગેટ પૂરો નહીં થશે. તો મારી પાસે બે જ ચોઈસ છે: કાં તો તમે તમારા ગોલ માટે ઓરિએન્ટેડ રહો, કાં તો તમે તમારી પરિસ્થિતિને હાવી થઈને એને તમારી હાર સ્વીકારવી પડે તમારે.
ખ્યાતિ, આપણે એક દોડ માટે તમે રનિંગ રેગ્યુલર તમે કરો છો, તો પહેલાં તો એ જાણવું છે કે એના માટે રોજની કેટલી મહેનત કરવી પડે અને એમાં આહારની અંદર શું શું ધ્યાન રાખવું પડે?
એમાં કોઈ પણ રેસ હોય, જ્યારે લોંગ ડિસ્ટન્સની કોઈ પણ રેસ હોય, ત્યારે તમારે દિવસમાં ઓછામાં ઓછા 3થી લઈને 7 કલાકની પ્રેક્ટિસ કરવી પડે. એટલે હું રોજ જ સવારના 3:30 વાગે મારે ઉઠી જવું પડે અને 4 વાગે મારે દોડવાની પ્રેક્ટિસ કરવી પડે. હવે એમાં આહારમાં એવું હોય કે તમારે પ્રેક્ટિસ કરતાં પહેલાં તમારે મારે કાર્બોહાઈડ્રેટ, એટલે બાફેલા બટાકા છે, રાઈસ છે, એવું ખાવું પડે કે જેનાથી શરીરને ફ્યુઅલ મળી રહે. અને જેવી પ્રેક્ટિસ પતે પછી તરત જ મારે રિકવર થવાનું હોય, એટલે એના માટે અમે પ્રોટીનને બધું ખાઈએ.
તો પ્રોટીનમાં શું શું આવે, ખ્યાતિ?
પ્રોટીનમાં દહીં, સ્પ્રાઉટ, પનીર, ટોફુ એવું. હું વેજીટેરિયન છું એટલે હું નોનવેજ પ્રોડક્ટનો ઉપયોગ નથી કરતી, પણ હું આ જે રોજિંદા આહારમાંથી જે કઠોળ, સોયાબીન એ બધામાંથી જે પ્રોટીન મળે તે હું વાપરું છું.
ખ્યાતિ, આ રનિંગ એ બહુ હાર્ડ કહેવાય છે એવું મારું પણ માનવું છે અને ઘણા લોકો પણ માને છે. તો આ રનિંગ રેગ્યુલર કરવાથી શરીરને શું ફાયદો થાય, આરોગ્યને કેવી રીતના બેનિફિટ મળે?
સી, રનિંગ રેગ્યુલર કરવાથી એક તો તમે શેપ જળવાઈ રહે, બીજું તમને શુગર, પ્રેશર એ દરેક પ્રકારની બીમારી ઉપર તમે કાબૂ મેળવી શકો. સ્થૂળતા નહીં આવે, એટલે એના લીધે તમારા બાકીના બધા પેરામીટર્સ કંટ્રોલમાં રહે. અને બીજું, માનસિક રીતે રનિંગ કરવાથી એન્ડોર્ફિન કરીને એક હોર્મોન રિલીઝ થાય છે જે તમને ખુશ રાખે. યુઝ્યુઅલી જે ડિપ્રેશનના દર્દીઓ હોય છે તે ખુશ નથી રહેતા, તો એને ખુશ રાખવા માટે એન્ડોર્ફિન કરીને હોર્મોનની દવા આપવામાં આવે છે.
જો તમે રનિંગ કરો કે બીજી કોઈ બી ફિઝિકલ એક્ટિવિટી કરો તો તમારું બોડી એ એન્ડોર્ફિન જાતે જ ઉત્પન્ન કરે છે. એટલે સૌથી પહેલું તો તમે મેન્ટલી એ તમને ફિટ રાખે છે, એટલે શારીરિકની સાથે મેન્ટલી બી એ ફિટ રાખે છે. બીજું, રનિંગ કરવાથી તમે છે ને તમારા જેવા બહુ બધા લાઇક માઇન્ડેડ પીપલને મળો છો. જેમ કે હું મારી વાત કરું તો મારે સવારે 4 વાગે પ્રેક્ટિસ કરવી હોય તો કદાચ આપણને એવું થાય કે કોઈક કેવી રીતે તમે કરી શકો બિંગ અ ફિમેલ. જ્યારે મારા રનિંગના ફ્રેન્ડ છે જતીન બજાજ, પરેશ પાલા, ચિંતન ચંદારાણા, દિનેશ પટેલ, અર્પણ ઝાલા, પછી અંકુર હાંસોટી, એ લોકો બધા પોતાના કામ માટે મારી પ્રેક્ટિસ, પોતાના કામ મૂકીને મારી પ્રેક્ટિસ માટે મારી સાથે આવતા હતા. ઇવન એ લોકો રેસમાં પણ મારી સાથે છેક નાસિક સુધી આવ્યા. એટલે રનિંગ તમને બહુ બધી વસ્તુ આપે છે. હેલ્થ બેનિફિટ, મેન્ટલ બેનિફિટની સાથે તમને આ સોશિયલ બેનિફિટ બી બહુ મળે છે કે આજે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ આશા વગર ખાલી ને ખાલી આજે રેસ તો મેં પૂરી કરી છે, એની ગ્લોરી મને મળે છે, જ્યારે એ લોકો તો કોઈ પણ પ્રકારની આશા વગર મારી સાથે આવતા હતા. એટલે રનિંગ એટલે કોઈ પણ સ્પોર્ટ્સ એ તમને બહુ બધા બેનિફિટ્સ આપે છે.
ખ્યાતિ, છેલ્લી એક વાત એ પૂછવી છે કે ઘણા બધા એવા લોકો હોય છે કે જેમને ખબર છે કે એમને કરવું છે પરંતુ કરી નથી શકતા, કારણ કે તમારું જેવું ડિટર્મિનેશન બધા પાસે હોતું નથી, બધા પોતાની લાઈફમાં ડેડિકેશન નથી કરી શકતા. તો તમારા લાઈફના જે એક્સપિરિયન્સ છે એવા લોકો સાથે શેર કરવા છે કે જે ઊભા થાય અને કરી શકે, કારણ કે જો તમે કરી શકતા હોય તો I think બધા જ કરી શકે. તો તમારા એક સારા મેસેજ અમારે તમારી પાસેથી જાણવો છે કે જે લોકોને ખબર છે પણ નથી કરી શકતા.
હા, એમાં એક તો સોશિયલ સ્ટિગ્મા હોય. પહેલાંમાં પહેલું તો જ્યારે હું પોતે દોડતી હતી ને ત્યારે રોડ ઉપર કેટલા લોકો મને એવું કહેવાવાળા બી મળ્યા છે કે બેન, તમે ગાંડા છો કે સવારના પોરમાં 4 વાગ્યામાં દોડો છો? તમે જ્યારે રૂટીનથી હટીને કોઈ પણ કામ કરવું હોય તો એના માટે બહુ કરેજ જોઈએ. તમારે ગાંડા કહેવડાવવાની બી હિંમત જોઈએ અને કેટલા બધા ક્રિટિસિઝમનો બી સામનો કરવો પડે કે લોકો એવું પણ કહે કે આને કંઈ કામ ધંધો નથી એટલે સવારના પોરમાં દોડવા જાય છે, અડધી રાત્રે દોડવા જાય છે, કારણ કે પ્રેક્ટિસ મારે અડધી રાત્રે બી કરવી પડે ને ભર બપોરે પણ કરવી પડે. તો પહેલાંમાં પહેલું તો એમાંથી બહાર નીકળવું પડે કે કોઈ ગમે તે કહે, મને મારો ટાર્ગેટ ખબર છે ને મારે એના માટે જે કંઈ કરવું પડશે તે હું કરીશ. બીજી વસ્તુ કે તમારે લર્ન ટુ સે નો. તમારે બહુ બધી વસ્તુને ના પાડવી પડે. જ્યારે મારે સવારે 3 વાગે ઉઠવાનું હોય ત્યારે મારે રાત્રે કોઈ પણ હિસાબે 9 વાગે સૂઈ જવું પડે. તો મારે કેટલી બધી વસ્તુને, એટલે મારે કેટલા લગ્ન હોય, કેટલી પાર્ટી હોય કે કેટલા મિત્રો મારા ઘરે આવતા હોય, તેને મારે ના પાડવી પડે કે ના, આજે નહીં આવતા, કાલે મારે દોડવાનું છે. તો એ ડિસિપ્લિન તમારે લાઈફમાં રાખવું જ પડે. ઇવન ખાવાની બાબતમાં પાણીપુરી કોને નહીં ગમે?
કે પંજાબી શાક ખાવાનું કોને નહીં ગમે? પણ જ્યારે મને ખબર છે કે કાલે સવારે મારે દોડવાનું છે, જો હું આજે રાત્રે પંજાબી શાક ખાઈશ ને મને એસિડિટી થશે તો કાલનું મારું રન બગડશે. તો એના માટે મારે ખાવા પર બી કેટલું ડિસિપ્લિન રાખવું પડે. એટલે વાત એ છે કે તમે જ્યારે કોઈ પણ ટાર્ગેટ નક્કી કરો તો એના માટે જે કંઈ બી કરવું પડે તે કરવું પડે. એના માટે જ્યારે તમે બીજાનો વિચાર કરતા થશો તો તમારાથી એ ટાર્ગેટ પૂરો નહીં થશે.
દર્શક મિત્રો, નારીને શક્તિનું સ્વરૂપ કહેવામાં આવે છે અને નારીમાં એટલી તાકાત હોય છે કે પરિવારને પણ સંભાળી શકે, બાળકને પણ સંભાળી શકે, પતિને પણ સંભાળી શકે, મિત્રને પણ સંભાળી શકે, બધાને સંભાળી શકે અને સાથે સાથે પોતાનો ગોલ પણ પૂરો કરી શકે. અને એનું જીવતું જાગતું ઉદાહરણ છે ખ્યાતિ પટેલ. ખ્યાતિ પટેલને ડેડિકેશનને ખરેખર સલામ છે, કારણ કે તમે 300 કિલોમીટરનો વિચાર કરો કે 300 કિલોમીટર દોડવું એ ખાવાના ખેલ નથી હોતા. ખ્યાતિ, thank you very much Khabarchhe.com પર વાત.